Welcome to my YouTube channel Sneha Dispensary. આપ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. કેમ છો દર્શક મિત્રો? મજામાં મજામાં હશો. આજે મારી ચેનલ આરોગ્યની આસપાસ સિરીઝમાં સ્નેહા ડિસ્પેન્સરી યુટ્યુબ ચેનલ પર આજે નવજાત શિશુ થતી સામાન્ય તકલીફ વિશે આગલો વિડીયો આપણે ઉલટી વિશે વાત કરી હતી. આ નેક્સ્ટ વિડીયોમાં આપણે ઝાડા વિશે, બાળકોના ઝાડા વિશે વાત કરીશું. જો જન્મ પછી બેથી ત્રણ દિવસ બાળકને છથી સાત વખત ઝાડા કરે અને ઝાડા ઘેરા રંગના હોય કે ચીકણા રંગના હોય અને સમયે જો જો બાળકો બરાબર ધાવણ લેતું હોય, પેશાબ બરાબર કરતું હોય અને બીજી વિપરીત કોઈ લક્ષણ ન દેખાય તો આ ઝાડા સામાન્ય ગણવા. બીજા એક બે દિવસ અઠવાડિયાથી ઝાડા માત્રા ઘટતી જાય છે તો આપણે આ નોર્મલ ગણવા. હવે જ્યારે બાળક વધારે પડતું તકલીફ ક્યારે ગણવી? જો ઝાડા બાળક જો ચેપી કે ઝાડા ઉલટી સાથે પાણી જેવા કે વાસ મારતા ઝાડા હોય અને પેટ ફૂલી જતું હોય, પેશાબમાં પ્રમાણ ઘટવા લાગે છે, બાળક બરાબર ધાવણ ન લે, તાવ આવે કે શરીરમાં એકદમ ઠંડુ પડી જાય તો આપણે બાળકોના નિષ્ણાત ડૉક્ટર પાસે બતાવવા જવું જોઈએ. હવે આ મારી ચેનલ સ્નેહા ડિસ્પેન્સરીમાં આવા અવાનવા વિડીયો જોવા માટે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને નેક્સ્ટ વિડીયોમાં આપણે કબ બાળકોને કબજિયાત વિશે વાત કરીશું. જય માતાજી.